ખાસ ધ્યાન રાખજો, આ રોડ ઉપર વાહન ને હમણાં જવા ન દેતા. બધા એમ જો ખાસ નજર રાખજો, લાયસન્સ બાયસન્સ કાગરિયા બાગરિયા બધું પૂરું હોય ને તો જ જવા દેજો. કમિશનર સાહેબ નું ફૂલ પ્રેશર છે, બરોબર સમજાઈ ગયું?
શું સાહેબ, લાયસન્સ જોઈશે? લાયસન્સ.
આ ક્યાંનો બાબો છે? આમ વેચી તો થાને કાકા ઘાણી કરતો.
મારા આગળ ઓલ ઇન્ડિયાનું લાયસન્સ છે.
નીકળ. ભાઈ, આવા સાહેબ કેટલાક છે?
સાઈડમાં લે, સાઈડમાં લે.
હવે સાઈડમાં લે, બંધ કર, બંધ કર, બંધ કર ને, બંધ કર. પેલી બાજુ જાઓ.
સાહેબ જાય છે હકપણમાં.
હકપણમાં, બરોબર. આ મોટરસાયકલ નું લાયસન્સ લાવો.
લાયસન્સ નથી સાહેબ.
લે કે લાયસન્સ નથી તમારી જાતના હમણાં મોટરસાયકલ લઈને ભાગી જાવ હો, હે સાહેબ? આમ ઠોકો તો એક્સિડન્ટ નો થઈ જાય? હે?
એ સાહેબ,
સાહેબ સમજો ને અને
હા, 100 રૂપિયા દઉં, સમજી જાવ ને.
મારો દીકરો આમ જોવો તો સાહેબ, રિશ્વત આપે હે, રિશ્વત.
રિશ્વત દે.
રિશ્વત દેસ, રિશ્વત. હે ઓ સાહેબ, આનો 25,000 નો મેમો ફાડો, 25,000 નો મેમો ફાડો. આરટીઓ માં આવીને મોટરસાયકલ લઈ જાજો. હાલો નીકળો. હા, હું જોવો હો, નીકળો ને કાકા, નીકળો, ભાગો ભાગો, નીકળો. મારા દીકરા લે રિશ્વત આપે હે આપણને. આ મોટરસાયકલ સાહેબ સાઈડમાં રાખજો.
મારા દીકરાના લાયસન્સ વગર નીકળી ગયા.
હા, તમારી જાત ના રોકજો સાહેબ, રોકજો. કાગરિયા ન હોય ને એટલે 20 20 25 25 હજાર ના મેમાં ફાડી જ નાખજો આંખું બંધ કરીને, તો જ ખબર પડશે.
કાંઈ વાંધો નહીં સાહેબ.
આ ગામડા વાળા જાવ ઘોઘારિયા, મારા દીકરા લાયસન્સ નો રાખે, કાગરિયા નો રાખે. લે.
એ ટીટા રોક મોટરસાયકલ.
કા શું થયું?
એ આગળ પોલીસ વાળા છે અને મોટરસાયકલ રોકે છે.
નો હોય.
એ હા, અમારું મોટરસાયકલ રોક્યું. હાલે.
હાય હા બા, તો આપણે શહેરમાં કેમ જઈશું? મારી પાસે લાયસન્સ નથી, ઊભા રાખશે તો આપણને.
તારું બાપ શહેરમાં તો જવું જ પડશે, નકર અટાણું ક્યાંથી લાવશું?
હા, પણ કેમ જાવું? મેમો ફાડી દે, શું કરી લેવાનું? પૈસા ને મારી પાસે.
રે રે, હું કાંઈક આઈડિયો કરું.
હવે શું આઈડિયો કરશો તમે? આ કાલ જઈશું, નકર હાલો ઘરે.
મૂંગો માર તું ઘડીક. હા, મારી પાસે છે ને એક મસ્તિકાનો આઈડિયો છે.
શું?
આમ જો, આ ગલુડિયું રહ્યું ને એ તારી વહુને છે ને આયા બાંધી દેવી અને પોલીસ વાળા ઊભા રાખે ને એટલે તારે કહી દેવાનું કે મારી વહુ પ્રેગ્નન્ટ છે, તાત્કાલિક દવાખાને જવાનું કે આયા ડિલિવરી થઈ જશે. એટલે પોલીસ વાળા આપણને રોક છે ને જવા દેશે.
એટલે મારું બેટું ઈ હાસુ હા, આ પોલીસ વાળાને દવાખાનાનું કેવી ને એટલે જવા તો દે, રોક્યા નહીં.
હા,
હા, બાંધી દો, બાંધી દો, કાંઈ ગા.
તો ફરો હાલો,
હા, ભલે રોકતા હોય પોલીસ વાળા, બે જવાનો.
લઈ લો, બેસો બેસો.
તમારો આઈડિયો એક નંબર હો.
જવા દે.
સાહેબ હરખી નજર રાખતો હો, અહીંયા બેઠ બેઠા હુઈ ન જાતા.
હા હા, અરે ઓ સાહેબ,
હા તો વાંધો નહીં. આમ તો જો તડકો બહુ પડે છે, બોલો.
રાખ રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
એ ઊભું રાખ, ભલા માણસ તમને ખબર ન પડે? હે અત્યારે આ મોટરસાયકલમાં ત્રણ જણા બે હોય ગેરકાયદેસર છે. આ મોટરસાયકલ ના કાગળિયા લાયસન્સ ને એવું લાય
હા સાહેબ, લાયસન્સ નથી ને કાગળિયા નથી.
તો કાકા હું લઈને નીકળી પડ્યા હો?
હા સાહેબ, મારી વાત તો સાંભળો, અમે છે ને દવાખાને જવી છે, ઇમરજન્સી કેસ છે એટલે જોવો.
એટલે હા ને આ તારી વહુ છે ને, ડિલિવરી આવે એવું છે, બોલો.
હા
એ સાહેબ ડિલિવરી આવ્યું જ છે. જો અમે ગાય ગા દવાખાને નહીં પગી ને તો આયા ને આયા ડિલિવરી થઈ જવાની છે.
હા,
અરે બાપરે, એટલે ઘડી ખા ખા ને ભલા માણસ કઈ ગાડી બાડી લઈને ન જવાય?
સાહેબ,
પણ કઈ વાહન જ ન જડ્યા પછી મોટરસાયકલ તો મોટરસાયકલ, દવાખાને જવું પડે ને.
સાહેબ મારી વાત સાંભળો
બનતા ગાડી એક કામ કરો, હાલો મારી ગાડી લઈ જાઓ, હાલો.
એ સાહેબ તમારી ગાડીમાં નથી બેવરાવી, કેમ કે એમાં રોદા આવશે ને તો વધારે પેટમાં દુખાવો થશે, એના કરતા અમે મોટરસાયકલમાં લઈને વ્યા જઈશું.
હા એ વાત સાચી, જાવ જાવ ગાયે કા જાવ.
સાહેબ.
બેહો બેહો
એટલે ઘડી ખા ખા ને ભાઈ ઇમરજન્સી કેસ છે, આમ જોવો કઈ જરૂર પડે ફોન કરજો હો.
બેહો બેહો. ના ના વાંધો.
જાવ જાવ. હા આમ તો જોવો,
એ હું સાહેબ સાહેબ જોતો હોય જેવો એવો હાચું ક્યાં શું છે?
બોલ
હવે ઈ ભાઈ પ્રેગ્નેન્ટ નથી કઈ.
લે. અને ચો તમે કઈ ચો દેખાતું નહીં હોય આને?
પ્રેગ્નન્ટ હતી
હવે તમને કઈ ચશ્મામાં દેખાય છે? એને અહીંયા ગલુડું બાંધેલું હતું.
હે એ પ્રેગ્નેન્ટ નથી, અહીંયા ગલુડું હતું.
હા હા, આને તો કઈ ચશ્મામાં નથી દેખાતું, પણ સાહેબ તમને નથી દેખાતું?
તો તમે બોલે જ કઈ નહીં.
પણ તમે ક્યાં કાકા મારું માનતા જ તા એ કઈ.
હે હવે જાવા દો જે હોય. બોલો આપણને છેતરીને વઈ ગયા, પોલીસ વાળાને છેતરા. હવે તો આમ જોવો કોઈને જવા ન દેતા, હરખા ચેક કરજો.
સાહેબ કોઈ ન જવા દો, ગમે એ નીકળે ને, ગમે એ સાહેબ નીકળે, મોટા સાહેબ નીકળે ને તો તરત જ ઊભા રાખું.
હા બાકી લાયસન્સ ને કાગળિયા તો જોઈ જોઈને જોઈ ન કરીને મેમાં ફાડવાના. મારા દીકરા આપણને છેતરીને વઈ ગયા, બોલો. કઈ નહીં ગલુડા ગલુડા અહીંયા બંધા ગલુડા.
મારું બેટું ઘીરે જવું છે પણ આગળ પોલીસ વાળા ઊભા છે. જો હું ત્યાં જાય તો મારા બેટા મેમો તો મારો ફાડી વાળશે. જાવું તો નથી, ગમે એ થાય. આ ટીટો ની કેમ આવતા? ટીટા ઉપર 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 ઉપર.
બોલ ને બાબુ,
એટલે આ પોલીસ વાળા આગળ નથી ઊભા અને તમે કાં આવતા રહ્યા ટીટા?
ઈ મારા બાને પૂછ.
હે કંકુ ડોશી, તમે કાં આવતા રહ્યા?
એ એમાં એવું છે ને, અમે એક આઈડિયો કર્યો હતો.
એવો તો વળી શું તમારી પાસે આઈડિયો હતો?
જો અમારી પાસે છે ને એક ઇંગ્લિશ કૂતરો છે, એ કૂતરો છે ને અમારી હારે હતો. એટલે આમ જો પછી એ કૂતરો અહીંયા બાંધી દીધો અને પોલીસ વાળા રોક્યા ને એટલે અમે કહી દીધું કે મારી વહુ પ્રેગ્નેન્ટ છે, દવાખાને જવાનું, જવા દે ને તેમને જવા દીધા.
હે તો હું એવું કરું તો મને જવા દે ને પોલીસ વાળા.
હા જવા દે ને
તે લાવો દ્યો તમારો ઇંગ્લિશ કૂતરો.
રે આપ. હાલ હા રે ભાગે છે.
લાવો લાવો લાવો.
હાલે આ તારા પાસે આવવાય ન માંગતો.
એવું હે?
હા હાલ તને જવા દેશે.
એ સાહેબ, હવે ભૂખ લાગી, આપણે ખાવા જવું નથી?
એ હજી અત્યારે ખાવા નથી જવું, હમણાં ખાવા જાય છું. અહીંયા મારા દીકરા આપણને છેતરી છેતરી નીકળીને વહી છે. સાહેબ ખાસ નજર રાખજો, કોઈને જવા ન દેતા.
સાહેબ, કોઈ ન જવા દઉં.
હા, આજ આખો દી આય બેવું છે.
સાઈડમાં, સાઈડમાં રાખ, સાઈડમાં રાખ.
બોલો ને સાહેબ.
હેઠો ઉતર પેલા.
આ હેઠા ઉતરો, અહીંયા આવો.
સાહેબ બોલો ને.
આ મોટરસાયકલ તારું છે?
આ સાહેબ મારું જ છે.
આના લાયસન્સ ને કાગળિયા ને એવું લાય.
એ સાહેબ અત્યારે ઉતાવળમાં ભૂલી ગયો હું ને, મારે જવું દવાખાને, મારી વહુ છે ને પ્રેગ્નેન્ટ છે.
હા,
સાહેબ, આની પાસે લાયસન્સ નથી ને એટલે આ ઓલા ઘોડે છે ને ગલુડિયું રાખીને જાય છે મારા દીકરા.
માજા છેતરવાનો પ્લાન આપણને. હમણાં જોજે ગલુડાનું આમ દબીશ ને એટલે રેટું ઈ બઈને બટકું ભરશે.
રાયડું પાડશે.
હા
એ સાહેબ જવા દો ને, મોડું થાય છે મારે.
હા કા આ ભાઈ તારી છે ને,
આ તો મારી જ હોય ને.
આ પ્રેગ્નેન્ટ છે ને?
આ નથી દેખાતું?
હમ અહીંયા અમારે ચેક કરવું પડે. આમાં છોકરું છે એમ ને? હા, એટલે હા.
ઓય બાપા તારી મન.
એટલે તું સાહેબ શો ગધાડો હોય લા, તને ખબર ન પડે પ્રેગ્નેન્ટ વહુ ને આમ અડાય? રે રે કમિશનરને ફોન કરવા દે, તારી છે ને નોકરી જ કઢવી નાખું.
એ ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હશે, હવે અમને માફ કરી દો.
અરે આવી ભૂલ હોય કઈ?
હશે, હવે ભૂલ થઈ ગઈ. આમ જોવો, અમારા એવો બનાવ બન્યો ને એટલે અમને કોક આમ જો આવી રીતે છેતરીને વહી ગયું તું.
પણ છેતરીને વહી ગયા તો અમારો શું વાંક છે? તમારે અહીંયા લેડીઝ પોલીસ રાખવી પડે આવું ચેક કરવું હોય તો.
ભૂલ થઈ ગઈ હશે, હવે નહીં ચેક કરી, માફ કરજો.
હાલે આપણે બે જ કયો કામ મોડું થાય છે.
જાઓ જાઓ, તમે દવાખાને જાઓ. કહે કા હાલો સાહેબ, ઓય હાલ તો, હાલ તો તારી જાતના તું કેતો તો અહીંયા ગલુડિયું હશે. તારો બાપી ભાઈ હાચું કા પ્રેગ્નેન્ટ હતી.
તો સાહેબ, મને થોડી ખબર હતી કે હાસુ કા પ્રેગ્નેન્ટ છે. મને એમ કે ઈ ગલુડું ભરાવીને જ આયા છે.
હા, મને બોલો, હમણે આપણી નોકરી વહી જાત.
હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
રોકવાનું. એ અહીંયા અહીંયા
ઉતર, ઉતર, હેઠો ઉતર, તું ગાય ગા ઉતર.
અહીંયા લે, ક્યાં જા તું? હે
એ ઉતરું સાહેબ, હેઠો રહ્યો.
જા જા એમ કીધું તને. એટલે તું ફેરો મુવો હો.
એટલે પણ સાહેબ કહો ઘડીક તો રહ્યો, એ હું પ્રેગ્નેન્ટ છું ને સાહેબ, એટલે દવાખાને ડિલિવરી કરાવવા જાઉં છું સાહેબ. મને કઈ કઈ જવા દો ને, કાંઈ ડિલિવરી થઈ જાય છે.
એક કામ કરો, તમે જાઓ જાઓ, કાંઈ કા જાઓ.
સાહેબ તમે ગાંડા થઈ જાઓ, આ જણ આ કોઈ પ્રેગ્નેન્ટ હોય?
એટલે એની મને ભૂલાઈ ગયું. એ અહીંયા તો તું પ્રેગ્નેન્ટ છો એમ ને?
હા સાહેબ.
તાર દવાખાને જવું જ જોઈશે.
હા સાહેબ, દવાખાને મારે જવું છે ને કાંઈ ને મને ડિલિવરી થઈ જાય, જવા દો એકદમ.
રે રે, અહીંયા ના ડિલિવરી કરી સાહેબ, આને ધોકાવો ધોકાવો.
હા બાપ.
તારી જાત ના ખોટા. શું છે બોલ, પેટમાં શું છે, શું હિંગરું હે બોલ?
એ રહ્યો સાહેબ, કહું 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 કહું.
શું હે
આપણ રહ્યો, તમને દેખાડું.
બતાય ને બતાય ને
પણ બતાવું બતાવું સાહેબ, પણ વાર લાગે થોડી.
બતાય શું હે? અરે બાપ રે,
જોઈ લ્યો.
આ તો ગલોડું.
સાહેબ આ તો ઓલા પાસે હતું ને એવું જ ગલુડું છે, ઓલા છેતરીને ગયા ઈ.
એ તને આવો આડિયો કોને દીધો?
આ સાહેબ ઓલી કંકુ ડોશી.
આ તો ઓલી ડોશી જાય ને જ.
હા, ઈ આપણને છેતરીને ગયા ને ઈ જ તે.
તારી જાત ના તું એમને છેતરી નહીં કરવા માંગતો તે એ કંકુ ડોશી નું વર્કે ને.
હા સાહેબ,
હાલ હાલ, એના ઘરે લઈ જાય. તમને બેન એમ જોવો જેલમાં હલવાડ દેવા હે.
હાલો દેખો, હાલો દેખો,
હાલ આમ, હાલ હાલ, બતાય બતાય.
બતાવ.
ભાગતો નહીં નક મારી મારીને પાડ દઈશ. હાલ આમ.